વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બોટાદ જિલ્લાના રાણપુરમાં સિવિલ કોર્ટ ખાતે સાયકલ રેલી વૃક્ષારોપણ સફાઈ અભિયાન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા રાણપુર શહેરમાં પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ત્યારે સાયકલ રેલી વૃક્ષારોપણ સફાઈ અભિયાન તેમજ પક્ષીઓને રહેવા માટે ઘર તેમજ પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકવામાં આવ્યા હતા જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે રાણપુર સિવિલ કોર્ટ ખાતેથી સાયકલ રેલીનું આયોજન કરાયું હતું જેમાં રાણપુર કોર્ટના જજ રાહુલ અગ્રવાલ રાણપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચ એ વસાવા રાણપુર બાર એસોસિએશનના હોદ્દેદારો વકીલો અને ટેક્સપિન બેરિંગના કંપનીના કર્મચારીઓ સાયકલ રેલીમાં જોડાયા હતા ત્યારે આ રેલી રાણપુર સિવિલ કોર્ટ ખાતેથી પ્રારંભ થઈ હતી અને રાણપુર શહેરમાં માલધારી ચોક સુધી આવી પહોંચી હતી ત્યારબાદ કોર્ટ સંકુલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું ત્યારે સફાઈ અભિયાનના હાથ ધરવામાં પણ આવ્યું હતું ત્યારે પક્ષીઓને રહેવા માટેના અલગ અલગ જગ્યાઓએ માળાઓ લગાવવામાં આવ્યા હતા અને પક્ષીઓને ચણ અને પાણીના કુંડા સાથેની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી સાથે જ કાર્યક્રમા પ્રિન્સિપાલ સિવિલ કોર્ટના જજ રાહુલ અગ્રવાલ રાણપુર મામલતદાર કેબી ગોહિલ પીએસઆઈ એચએ વસાવા ટીડીઓ તાલુકા પંચાયત એપી પરમાર પીકે પાઠક ફોરેસ્ટર રાણપુર મેહુલ કે ગડચર પ્રમુખ રાણપુર બાર એસોસિએશન નટુભાઈ વસોયા ઉપપ્રમુખ રાણપુર બાર એસોસિએશન ગોવિંદભાઈ જાદવ સેક્રેટરી રાણપુર બાર એસોસિએશન ચાંપરા સીપી ગુડોડિયા એડવોકેટ સહિતના રાણપુર બાર એસોસિએશનના વકીલો આગેવાનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર જોડાયા હતા

तथा हमारा डिस्ट्रिक्ट कोर्ट से से चेयरमैन श्री डिस्ट्रिक्टी एम रावल श्री ना आज रोज रोजे, विश्व हमने साइकिल रैली करी साथ में हमने वृक्षारोपण करा साथ में हमने सफाई अभियान के साथ प्लास्टिक नो प्लास्टिक डे का अभियान भी साथ में किया और पर्यावरण की जो सबसे मजबूत की ताकत है पक्षियों उनको ध्यान में रखते हुए हमने पक्षियों के लिए चकली घर उनके पीने की और उनके खाने की व्यवस्था भी करी इसलिए सभी के सहयोग के साथ हमारे ऊपरी अधिकारी ऊपरी कचहरी साथ की कचहरियों के साथ हमने आज रोज विश्व पर्यावरण दिवस सभी के साथ सहकार से बनाया है और इसको तब से शुभ याद रखें और इस दिवस को एक दिवस की नहीं एक चेतावनी की तरह याद रखें जिससे आज हम अगर इस दिवस को नहीं बनाएंगे तो आने वाले कल के लिए ये वैसे ही चेतावनी हो जाएगी इसलिए सब इस दिवस को उजवें आज सबके द्वारा लगाया गया पेड़ उसको सभी के अपने बच्चे की तरह रखें और उसको बड़ा करें ये रविवार रविवार आज इसीलिए हमने बाहर से पधारे हमारे सभी मेहमानों को गिफ्ट में और कुछ ना देके एक एक पेड़ गिफ्ट दिया है जो हर कचेरी में अलग संस्थाओं को बाहर से पधारे कचेरी के सभी वड़ो को हमने आज एक सौगात के रूप में एक, एक पेड़ गिफ्ट दिया है मेहूल भाई क्या गल प्रमुख बार एडवोकेट एसोसिएशन वृक्षारोपण कार्यक्रम साइकिल रैली આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રિન્સિપલ શ્રી જજ સાહેબ રાણપુરના અધ્યક્ષતાને કાર્યક્રમનું રાણપુર કોર્ટ કમ્પાઉન્ડમાં આયોજન કરવામાં આવ્યું હતું એમાં સાયકલ રેલી પક્ષીઓ માટે પક્ષીઘર ચણ નાખવામાં આવ્યું પાણીના કુંડાઓ બાંધવામાં આવ્યા તથા વિવિધ વિવિધ સાફ સફાઈના વિવિધ વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા જેમાં બહોળી સંખ્યામાં રાણપુર તાલુકાના વિવિધ વિવિધ કચેરીઓના કર્મચારીઓ તથા ટાપ અને વગેરે મિત્રો હાજર રહ્યા